બાળમિત્રો, બજારમાં એક મોટો પીઠક કોમ્પ્લેક્સ છે. આ પીઠક કોમ્પ્લેક્સમાં ઘણી બધી નાની મોટી દુકાનો છે. આ કોમ્પ્લેક્સમાં આનંદ પ્રોવિઝન સ્ટોર નામની એક મોટી દુકાન છે. આનંદ પ્રોવિઝન સ્ટોરની દુકાનમાં વિવિધ ચીજવસ્તુઓ મળે છે. ત્યાં ઘરને લગતું સામાન, શાકભાજી, કરિયાણાની બધી વસ્તુઓ, ચોકલેટ, કઠોળ, અનાજ વગેરે વસ્તુઓ દુકાનમાંથી મળી શકે છે. ત્યાં બાજુમાં સીડી કોર્નરની દુકાન છે. તે ગીત સંગીત, ફિલ્મ વગેરેની સીડી વેચે છે. તેની બાજુની દુકાન બુક સ્ટોરની છે. ત્યાં વિવિધ પુસ્તકો, સામયિકો, વાર્તા, સંગ્રહ પોથી, નવલકથા, જનરલ નોલેજ, ચિત્રપોથીઓ વગેરે વેચે છે. બાળમિત્રો, તેની બાજુની દુકાન લેડીઝ ટેલરની.